આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ ત્રેપન દરખાસ્તો સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સૌ સભ્યો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો સાથે આજે આ બેઠકની અંદર ત્રેપન દરખાસ્તો આપવામાં આવી હતી આ દરખાસ્તોમાં કુલ એકસો બે કરોડ ચુમ્માલીસ લાખ સોળ હજાર જેવી માતબર રકમના રાજકોટ શહેરના અઢારે અઢાર વોર્ડની અંદર વિકાસ કામોની આજે મંજૂરી આપવામાં આવી છે કુલ ત્રેપન દરખાસ્તોમાંથી દરખાસ્ત નંબર પાંત્રીસ દરખાસ્ત નંબર આડત્રીસ થી છેતાલીસ અને અડતાલીસ રાજકોટ મહાનગરપાલિકામાં જે કર્મચારીઓને આરોગ્યની જે સહાય એના પરિવારોને આપવામાં આવે છે સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓને એક ચર્ચા કરવામાં આવી દર વખતે આરોગ્યની જે દરખાસ્તો આવી રહી છે અધિકારીશ્રીઓના પરિવારોની ચૂકવણીની ખર્ચની તો આ દરખાસ્ત પેન્ડિંગ રાખી અને એક પોલિસી બનાવવામાં આવે અને એ પોલિસીને ધ્યાનમાં રાખીને આવતી સ્ટેન્ડિંગ સુધી આ દરખાસ્તને અમે પેન્ડિંગ અને દરખાસ્ત નંબર એકાવન સાતમ આઠમના તહેવારોની અંદર રાજકોટમાં સમાજ કલ્યાણ સમિતિ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા પરંતુ આ કાર્યક્રમો વરસાદના કારણે કાર્યક્રમ થઈ થઈ નથી શક્યા પરંતુ ભૂતકાળમાં રાજકોટ મહાનગરપાલિકાની અંદર કાર્યક્રમ જ્યારે નથી થતા ત્યારે કલાકારો પોતાના ખર્ચે રાજકોટ આવી ગયા હોય છે તો એને ભૂતકાળમાં પૂરેપૂરા પૈસા ચૂકવાતા પરંતુ આ વખતે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના સર્વે સભ્યશ્રીઓએ એક વિષય મૂક્યો હતો કાર્યક્રમ જ નથી થયો તો પૂરા નાણાં ન ચૂકવવા જોઈએ

આમ જોઈએ તો રાજકોટ મહાનગરપાલિકા માટે તમામ કામો મુખ્ય કહી શકાય છે અઢાર હજાર વોર્ડને આવરી લઈને વિકાસ કામો કરીએ છીએ તેમ છતાંય ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલની જો વાત કરું તો રાજકોટમાં વેસ્ટ ઝોનમાં બીજા રિંગ રોડ ઉપર જે ચાર મોટા આઇકોનિક બ્રિજો અમે નાના નાના જે કલવડ બ્રિજ બનાવીએ છીએ આ બ્રિજ આવનારા દિવસોની અંદર ટ્રાફિકની સમસ્યાને હલ કરશે અઢાર હજાર વોર્ડની અંદર ક્યાંક પેવી બ્લોકના કામ છે ક્યાંક રોડ નવા બનાવવાના છે ક્યાંક આરોગ્ય ક્ષેત્રની અંદર એક મેડિકલ સેન્ટર અમે બનાવી છે વોર્ડ નંબર ત્રણ ની અંદર એટલે તમામ કામો ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે એકસો બે કરોડના કામોને મંજૂર કરવામાં આવ્યા છે મનપાની પૂર્વ ઝોન વિસ્તારની અંદર તમામ જેટલી પ્રોપર્ટીઝ છે કોમ્યુનિટી હોલ છે ઓડિટોરિયમ છે કચેરીઓ છે ત્યાં ફાયર સેફટીના સાધનોનું ચાર વખત ટેન્ડર કરવાથી આ વખતે પાંચમી વખત રીટેન્ડર કરીને પાર્ટી આવી છે એ કામને મંજૂરી કરવામાં આવ્યું છે ચાલુ ચાલુ વર્ષના નાણાકીય વર્ષની અંદર અંદર બજેટની સ્ટેન્ડિંગ કમિટીએ જોગવાઈ કરી હતી કે રાજકોટના અલગ અલગ ઝોનની અંદર પાર્ટી પ્લોટ બનાવવામાં આવે ને જે ટોકન દરે રાજકોટના જરૂરિયાતમંદ પરિવારોને એમના માટે એમના પરિવારમાં કોઈ પણ પ્રસંગ હોય એ પ્રસંગ કરી શકે એના માટેની આજે પૂર્વ ઝોનની એક ઈસ્ટ ઝોનની એક દરખાસ્ત હતી વેસ્ટ ઝોનની દરખાસ્ત હતી એને પણ અમે મંજૂર કરીએ છીએ ખૂબ સારો આવનારા દિવસોની અંદર વેસ્ટ ઝોન એટલે કે કાળા રોડ પર સારો પાર્ટી પ્લોટ આવનારા દિવસોની અંદર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન બનાવવા જઈ રહ્યું છે અને એના ઇન ટાઈમ સમયની અંદર પૂર્ણ કરીને રાજકોટ ને એક નવું નજરાણું અમે આપવા જઈ રહ્યા છીએ